Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓને અટકાવવા અને લોકોમાં જનજાગૃતિ લાવવા શહેર પોલીસ અને સુરક્ષા સેતુ દ્વારા સાયબર સંજીવની ત્રણ પોઈન્ટ ઝીરો અભિયાન શરૂ કરાયું છે. કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યના મંત્રીના વરદ હસ્તે અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે હર્ષ સંઘવીએ પોલીસને ઉદ્દેશીને કહ્યું કે ગણેશ ઉત્સવમાં અડધો કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો. લોકોને પણ વિનંતી છે કે ડીજે ધીરું વગાડે, જેથી કોઈને ખલેલ ના પહોંચે. સુરતના વેપારીઓ ગણપતિના તહેવાર દસ દિવસ દરમિયાન દિવાળી થઈ જાય છે. હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સામાન્ય રીતે સાયબર ક્રાઇમને આપણે સૌ લોકો ફાઇનાન્શિયલી ક્રાઇમની નજરે જોતા હોઈએ છીએ. આ માત્ર ફાઇનાન્શિયલ ક્રાઇમ નથી, પરંતુ સોશિયલ ક્રાઇમ છે, જેની અસર વધારે સોશિયલ રીતે પડતી હોય છે, જેના કારણે અનેક મહિલાઓ, દીકરીઓ અને પરિવારોનું જીવન ધૂંધળું થાય છે. સોશિયલ મીડિયાના માધ્યમથી અનેક ક્રાઇમ થતા હોય છે. સાયબર ટેરરિઝમ પણ સૌથી મોટું ક્રાઇમ છે. આ સૌથી મોટો ભાગ છે, જેના પર આપણી સૌની નજર રાખવી જરૂરી છે. ફેક આઈડી પરથી આવતા કટ્ટારવાળા મેસેજ ફોરવર્ડ ન કરવા જોઈએ, જેના કારણે ક્યારેય આપણે પણ સજાનો ભોગ બનવું પડે છે. માત્ર એવું નથી કે સાયબર ક્રાઇમ કરનારા ગુજરાત કે વિદેશના હોઈ શકે, પરંતુ વિદેશી તાકાતો પણ આ બાબતે ક્રાઇમ કરતી હોય છે. બીજા લોકો આમાં ન ફસાય તે માટે લોકલ પોલીસ સ્ટેશનની પણ જવાબદારી છે, પરંતુ નાગરિકો પણ તેટલી જ જવાબદારી છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ ઉપર કોલ કરો અને નજીકના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ગભરાશો નહીં, તમારી સુરક્ષા તમારા હાથમાં.